સમાચારની શરૂઆત કરીએ તો પાટણમાં વિદ્યાર્થીઓની જીવના જોખમે મુસાફરી સામે આવી છે. તો પાટણના સમી તાલુકાના વેડ તેમજ બાદરગંજ અને અમરાપુર ગામમાં ST બસની સુવિધાના અભાવને કારણે શાળાએ જતા વિદ્યાર્થીઓ જીવના જોખમે મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે. તો ધોરણ 8થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં લટકીને મુસાફરી કરવી પડી રહી છે, જેનો હાલ એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ ખાનગી વાહનોમાં જોખમી રીતે મુસાફરી કરી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓ ST બસના અભાવે સમયસર શાળાએ પહોંચી શકતા નથી અને ઘરે પરત ફરવા માટે પણ સમયસર વાહન ન મળતા ખાનગી વાહનોનો સહારો લેવો પડી રહ્યો છે. સંવાદદાતા અશરફ અમારી સાથે જોડાઈ ગયા છે. અશરફ, વિદ્યાર્થીઓની આ જોખમી સવારી અહીંયા જોવા મળી રહી છે, શું વાહનોનો અભાવ અહીંયા આગળ જોવા મળી રહ્યો છે?
બિલકુલ કોમલ, દ્રશ્યો છે Patan જિલ્લાના અંતરિયાળ તાલુકા સમી તાલુકાના દ્રશ્યો છે તેવી વિગત આવે છે કે જ્યાં વિદ્યાર્થીઓ સ્કૂલે જવા માટે તેમજ સ્કૂલેથી ઘર તરફ આવવા માટે ક્યાંક ખાનગી વાહનોનો સહારો લેવો પડી રહ્યો છે, પરંતુ ક્યાંક ખાનગી વાહનોમાં ક્યાંક વિદ્યાર્થીઓ જીવના જોખમે મુસાફરી કરે. મહત્વની વાત છે કે જે વાહન છે તેના પર વિદ્યાર્થીઓ 7 થી 8 બેઠા છે અને અંદર પણ કેટલાક વિદ્યાર્થીઓ બહાર લટકતા જોવા મળે છે. એટલે ક્યાંક વિદ્યાર્થીઓનો હાથ વાહનમાંથી છૂટી જાય તો ક્યાંક અઘટિત ઘટના પણ બની શકે છે. મહત્વની વાત છે કે સમી તાલુકાનો જે અમરાપુર, બાદરગંજ અને વેડ ગામ, આ ત્રણ ગામના વિદ્યાર્થીઓ 8થી ધોરણ 12માં ભણતા વિદ્યાર્થીઓનો આ વિડીયો હોવાની વિગત હાલ મળી રહી છે કે આ ગામોમાં ક્યાંક સરકારી ST બસ નથી જતી, તેના કારણે ખાનગી વાહનોમાં મુસાફરી ક્યાંક જીવના જોખમે કરી રહી છે. મહત્વની વાત છે કે સમીનો જે બાસ્પા અને ભદ્રાળા જ્યાં હાઈસ્કૂલ આવેલી છે ત્યાં આ વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે જાય છે અને ત્યાંથી ઘરે પરત ફરે છે, પરંતુ આ દરમિયાન ST બસ અહીંયા ના ફાળવવામાં આવવાના કારણે જ વિદ્યાર્થીઓ ક્યાંક ખાનગી વાહનમાં જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. કોમલ.
જે અશરફ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો પાટણના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં વિદ્યાર્થીઓ જોખમી સવારી કરતા નજરે પડ્યા છે.